બોટાદની જો વાત કરવામાં આવે તો શહેરના ગઢડા રોડ પર ચાલી રહેલા 175માં શતામૃત મહોત્સવના છઠ્ઠા દિવસે સત્સંગ સભામાં હજારો હરિભક્તો ઉમટી પડ્યા હતા. સરદારવાળા પૂજ્ય નિત્ય સ્વરૂપદાસજી સ્વામીની પાવન ઉપસ્થિતિમાં મહોત્સવ ભવ્ય રીતે ચાલી રહ્યો છે, જેમાં દરરોજ કથા સાથે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. દેશ વિદેશથી લાખો ભક્તો આ મહોત્સવનો લાભ લેવા બોટાદમાં ઉમટી પડ્યા છે. તો મહોત્સવમાં આવતા તમામ ભક્તો માટે રહેવા અને જમવાની સુંદર વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે. છઠ્ઠા દિવસે બીજા સત્રમાં પૂજ્ય નિત્ય સ્વરૂપ સ્વામીની કથામાં ભવ્ય રાસોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભક્તોએ આનંદપૂર્વક ભાગ લીધો. આ પ્રસંગે વર્ષો પહેલા સ્વામિનારાયણ ભગવાન બોટાદમાં પધાર્યા હતા, તેની ઝાંખી કરાવતો વિશેષ કાર્યક્રમ પણ રજૂ કરવામાં આવ્યો હતો. બળદગાડામાં સ્વામિનારાયણ ભગવાન બોટાદ શહેરમાં પધાર્યા હતા, તે સમયની ઝાંખી ભક્તોને કરાવવામાં આવી, જેને જોઈને હજારો લોકો મંત્રમુગ્ધ થઈ ગયા હતા. પૂજ્ય નિત્ય સ્વરૂપ સ્વામીના માર્ગદર્શન હેઠળ સમગ્ર મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. મહોત્સવ દરમિયાન અનેક સંતો મહંતો ઉપસ્થિત રહ્યા છે અને હજારો ભક્તો દરરોજ કાર્યક્રમનો લાભ લઈ ધન્યતાનો અનુભવ કરી રહ્યા છે. બોટાદ ખાતે ખૂબ જ રંગે ચંગે મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. જી હા, બિલકુલ, વર્ષો પહેલા સ્વામિનારાયણ ભગવાન બોટાદમાં પધાર્યા હતા, તેની ઝાંખી રજૂ કરતો કાર્યક્રમ પણ યોજાયો હતો.